નમસ્કાર. કોસંબા હાઈવેની સાઈડે આવેલા ખેતરમાં સુરત યોગી ચોકના સૌરાષ્ટ્રવાસીએ ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર વિનુભાઈ જયરામભાઈ રાણપરિયા, ઉંમર વર્ષ સુડતાલીસ, રહે યોગી ચોક, પૂણા રોડ. આજે કોસંબા ગામની સીમમાં આવેલા સર્વે નંબર અડતાલીસની સાઈડે ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની બાજુમાં આવેલા ખેતરમાં સૌરાષ્ટ્રવાસીએ કોઈ અગમ્ય કારણોસર જાળીની ડાળી સાથે દોરી બાંધી ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. સમગ્ર ઘટના અંગેની જાણ કોસંબા પોલીસને કરવામાં આવતા બનાવના સ્થળે દોડી આવેલી પોલીસ હાલ ગુનો નોંધી આગળની દિશામાં તપાસ હાથ ધરી હતી. પોલીસ મથક ખાતે માઉન્ટેડ શાખામાં કુલ ચૌદ સરકારી ઘોડા પૈકી આઠ ઘોડી હતી, જેમાં દિવ્યા નામક ઘોડી બે વર્ષથી હૃદયની બીમારી ધરાવતી હતી. આણંદની વેટરનરી કોલેજ ખાતે પશુ વેટરનરી ડોક્ટર પાસે સારવાર બાદ ઘોડીને લાઈવ ડ્યુટી પર રાખવાની સલાહ આપી હતી. રવિવારે કોલિક બીમારીથી પીડિત દિવ્યાની સારવાર ચાલુ હતી. ઓરણામાં સરકારી વેટરનરી ડોક્ટર દ્વારા જરૂરી ઇન્જેક્શન બોટલ આપી સારવાર ચાલુ કરવામાં આવી હતી. જે સારવાર દરમિયાન જમીન પર નીચે પડેલી દિવ્યાને હાજર વેટરનરી ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવી હતી. મૃતક દિવ્યાને ઘલુડી પોલીસ મથક કમ્પાઉન્ડમાં દફનવિધિ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.